સૂર્યનાની સાક્ષીએ સજ્જન બુવા અને ભરતભાઈ સૂર્યનારાયણ અર્પણ કરી અને ધજાનો આહ્વાન કરીએ છીએ. પ્રભુ, તું માન્ય રાખજે. જાણીએ અજાણીએ અમારી કોઈ ભૂલો થઈ હોય તો માફ કરજે. પ્રભુ, તમારા ઘર સુધી અમને છોડી દેજો. તમારી સેવામાં રાખજો. તમારા સાનિધ્યમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ આપજો. સુખ, શાંતિ અને સમૃદ્ધિ આપજો. અનંત વાસુકી શેષમ પદ્મનાભમ શંખપાલમ ધૃતરાષ્ટ્રમ તક્ષકાલ્યમ એતાની નવ નામાની નાગાનાય સાયં કાલે પઠે નિત્યમ પ્રાંતકાલે વિષય તસ્મિ ભય નાસ્તિ સર્વસ્વી જય. જય ગજાનન, જય ગજાનન ગણપતિ. ચરણ કમળમાં સ્થિર કરો મારી મતિ. શિવશક્તિના લાડીલા સંતાન છો, સદા સુધારો, કૃપા કરો મારી છતી. સુપ્રસંગે પ્રશંસાન છે આપનું, આપી સારીએ કાર્ય માથા ગતિ. જ્યાં જ્યાં મારી અકલ અટકી જાય છે ત્યાં ત્યાં સુલઝાવી દો મારા વતી. ગોગ ભક્તને પુનિત લાવો આપજો, શરણે આવે રિદ્ધિ સિદ્ધિના પતિ. ઓમ શ્રી ગણપતિ દાદાની. ઓમ નમો ભગવતી વાસુદેવાય નમઃ. ઓમ નમો ભગવતી વાસુદેવાય નમઃ. ઓમ નમઃ શિવાય નમઃ. ઓમ નમઃ શિવાય નમઃ. ઓમ નમઃ શિવાય નમઃ. ઓમ શ્રી કેસિંપાના પારસમણી ગોગા મહારાજ. ઓમ શ્રી ચેહર માતાય નમઃ. ઓમ કાળકા માતાય નમઃ. ઓમ દેવજી ભુવાય નમઃ. ઓમ વસ્તા ભુવાય નમઃ. ઓમ સાહર ભુવાય નમઃ. ઓમ રાજુ ભુવાય નમઃ. કેસિંપાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. કેસિંપાના ગોગા અમર તપો તમારી ગાદીઓ, ગાદીઓ પર સોનાનો સત્તર. સિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. ગુણવંત કરીને ગોગા રે આવ્યા, આવી વગાડી કે સિંપામાં હાક રે. પાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. દેવજી ભુવે ભગતી આદરે આપ્યા તેમને પુત્ર પરિવાર. સિંપાના ગોગા અમર તપો તમારી ગાદી. દેસાઈ વાળો રૂડો રે દિસતો, વચમાં શોભે છે મહારાજનું ધામ. કે સિંપાના ગોગા અમર તપો તમારી.
આથમણા મંદિર શોભતા બાપાના, ઉપર શોભે છે દોડી ધજાનું નિશાન. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદી. જળહળ જોતો બાપુની જળતે વાગે છે નોબતે નિશાન. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદી. આનંદે ઉતારે ભુવા આરતી, વાગે છે રૂડી ભૂંગોળને બે. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદી. હલે લોડા ગોળા બાપુને શોભતા, વાગે છે ઘંટને ઘડિયાળ. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદી. ઓ રોમે રોમે દેવજીને રમતા, રોમે રોમે વસ્તાને રમ, હળહળ તમે ઝેર નાચો. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. ગામો રે ગામથી મંડળો આવતા, માણસની ભરાતી ઘણી ભીડ. કેસિંબાના ગોગા અમર તપો તમારી. એ દુખિયા આવે દેશો રે દેશ, સુખ આપો ને કેસિંબાના ગોગા. કેસિંબાના ગોગા અમર તપો તમારી. દેશો રે દેશ તારો ડંકો રે વાગતો, ભલી વગાડી ભરત ખંડ મોહાક. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. ચૈતર સુચોથને રમણ આવે, ચડે છે અબિલ કંકુને ગુલાલ. કેસિંબાના ગોગા અમર તપો તમારી. એ રમણ આવે છે રૂડી દીપથી, આવે છે કાંઈ દૂર દૂરથી દેસાય. કેસિંબાના ગોગા અમર તપો તમારી. એ દુખિયા આવે દુઃખ પોકારતા, સુખ આપો ને કેસિંબાના ગોગા. કેસિંબાના ગોગા અમર તપો તમારી. વખના વારનાર વેલા રે આવજો, પોકાર સુણીને પધારજો મારા. કેસિંબાના ગોગા અમર તપો તમારી. કરુણા કૃપાળુ તમે લાવજો, કર જોડીને છોટાલાલ વિન, કર જોડીને બાળક વિન, હર નિજ પધારજો મહારાજ. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. બોલો શ્રી કેસિંબાના પારસમણી.
અનંત વાસુકી શેષમ પદ્મનાભમ કમાલ શંખપાલમ ધૃતરાષ્ટ્રમ તક્ષકાલ્યમ એતાની નવ નામાની નાગાનાય સાયંકાલે પઠે નિત્યમ પ્રાંતકાલે વિશે તસ્મિ ભય નાસ્તિ સર્વસ્વ વિજય ભવતિ. જય ગજાનન જય ગજાનન ગણપતિ ચરણ કમળમાં સ્થિર કરો મારી મતિ. શિવશક્તિના લાડીલા સંતાન સૌ સદા સુધારો કૃપા કરો મારી છતી. સુપ્રસંગે પ્રથમ સ્થાન છે આપનું, આપ ઈશારીએ કાર્યમાં થાતી ગતિ. જ્યાં જ્યાં મારી અકલ અટકી જાય છે ત્યાં ત્યાં સુલઝાવી દો મારા વતી. ગોગ ભક્તને પુનિત લાવો આપજો, શરણે આવે રિદ્ધિ સિદ્ધિના પતિ. ઓમ શ્રી ગણપતિ દાદાની જય. ઓમ નમો ભગવતી વાસુદેવાય નમઃ. ઓમ નમો ભગવતી વાસુદેવાય. ઓમ સૂર્યનારાયણ ભગવાનની જય હો. સૂર્યનારાયણ ભગવાનની જય હો. સૂર્યનારાયણ ભગવાનની જય હો. સૂર્યનારાયણ ભગવાન. સૂર્યપુત્ર શનિદેવને કોટી કોટી વંદન. સૂર્યપુત્ર શનિદેવને કોટી કોટી વંદન. બોલમાં ચેહરમાં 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 ચેહર, કારકામાં કારકામાં કારકામાં, દેવજીબા દેવજીબા દેવજીબા, વસ્તાબુઆ વસ્તાબુઆ વસ્તાબુઆ, સહારબુઆ સહારબુઆ સહારબુઆ, રાજુબા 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 અને કોટી કોટી વંદન. અખિલ બ્રહ્માંડમાં રહેલા સર્વ દેવી દેવતાઓને કોટી. આકાશ પાતાળ પૂર્વ પશ્ચિમ, આકાશ પાતાળ પૂર્વ પશ્ચિમ ઉત્તર દક્ષિણ, આકાશ પાતાળ અને અખંડ બ્રહ્માંડમાં રહેલા સર્વ દેવી દેવતાઓને કોટી કોટી વંદન કરું છું. જય ગોગા જય ગોગા જય ગોગા જય ગોગા જય ગોગા. ઓમ એહિમ ક્લીમ ચામુંડાય વિચ્ચે. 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 ઓમ નમો ભગવતી વાસુદેવાય નમઃ. શ્રી કૃષ્ણ શરણ મમ, શ્રી કૃષ્ણ શરણ મમ, શ્રી કૃષ્ણ શરણ મમ, શ્રી કૃષ્ણ શરણ મમ, શ્રી કૃષ્ણ શરણ મમ. રામ લક્ષ્મણ જાનકી જય બોલો હનુમાન કી. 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 કેસીમપા ગામમાં બિરાજમાન થયેલા કમલેશ્વર મહાદેવમાં બિરાજમાન થયેલા સર્વ દેવી દેવતાઓને કોટી કોટી વંદન કરું છું. કમલેશ્વર મહાદેવની જય હો. કમલેશ્વર મહાદેવમાં બિરાજમાન થયેલા હનુમાન દાદાની જય હો. કમલેશ્વર મહાદેવમાં બિરાજમાન થયેલા હનુમાન દાદાની જય હો. રામ લક્ષ્મણ જાનકી જય બોલો હનુમાન કી. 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 રામ લક્ષ્મણ જાનકી જય બોલો હનુમાન. બોલો શ્રી કેસિંબાના પારસ. ઓમ નમો નારાયણ નમો નારાયણ. ઓમ નમો નારાયણ નમો નારાયણ નમો નારાયણ. ઓમ શ્રી કેસીમપાના પારસ. ઓમ શ્રી કેસીમપાના પારસ. ઓમ શ્રી કેસીમપાના પારસ. ઓમ શ્રી કેસિંબાના પારસમણી ગોગા મહારાજની જય. ઓમ શ્રી કેસિંબાના પારસમણી ગોગા મહારાજની જય હો. ઓમ શ્રી કેસિંબાના પારસમણી ગોગા મહારાજની જય. ઓમ શ્રી કેસિંબાના પારસમણી ગોગા મહારાજની જય હો. ઓમ શ્રી કેસિંબાના પારસમણી ગોગા મહારાજની. ઓમ શ્રી કેસિંબાના પારસમણી ગોગા મહારાજની. ઓમ શ્રી કેસિંબાના પારસમણી ગોગા મહારાજ. ઓમ શ્રી કેસિંબાના પારસમણી.